હેલો ગાઈસ, અમારે રેખા આજે દૂધી બનાવે છે જમવામાં. સરસ મજાની દૂધી જુઓ કાપી છે ને, છે કે નહીં? થોડીક પાકી લાગે છે પણ થોડીક સારી છે એટલે બનાવી છે. અંદર તુવરના દાણા નાખવાના છે, જુઓ છે કે નહીં? જુઓ સરસ લસણ ફૂલે છે ત્યારે આપણે આપણને દૂધીનું શાક આજે બનાવીને ખવડાવવાની છે મિત્રો. એટલે કોને કોને દૂધીનું શાક ભાવે છે તો કોમેન્ટ કરજો. જો તુવરના દાણા નાખશો અને દૂધી, એટલે લસણ એમાં પાછું લીલું લસણ આવશે, બરાબર. એટલે તો દૂધી વઘારવાનો સામગ્રી તૈયાર થાય છે મિત્રો. જુઓ તેલ થોડુંક એડ કરી દીધું છે. હવે અંદર જુઓ ઓલું મરચું છે વાટેલું અને એમાં પાછું દળેલું બી થોડુંક એડ નાખશે. જુઓ કલર સારો પકડે, ઓલું સફેદ દેખાય, આમાં કલરવાળું આવે ને શાક. પછી હળદર. અમારે રસોડું થોડુંક આઘું છે ને એટલે અહીંથી જ બધું મસાલા તૈયાર કરીને જવાનું, સીધો ત્યાં વઘાર કરી દેવાનો. જુઓ થોડોક મસાલો કરી એડ કરી દેવાનો. ઓલો છે જલારામ મસાલો, જલારામ. પછી મીઠું જુઓ છે કે નહીં? હા, હવે સ્વાદ અનુસાર મીઠું એને એડ કરી દીધું છે. જુઓ. હવે ત્યાં જઈને હા લસણ, જુઓ જુઓ લસણ કાટ છે, લસણ. એટલે ત્યાં ચૂલા પર મેકીને ડાયરેક્ટ પછી વઘારી જ દેવાનું, કારણ કે થોડુંક રસોડું આગું છે એટલે બધું લઈ જવામાં હેરફેરમાં બધું મજા નહીં આવતી. એટલે એવું છે મિત્રો. જુઓ એટલે છાશ, એમાં છાશે નાખવાની છે પાછી. એટલે ચાલો જુઓ ઉપડી આપણે દેશી ચૂલા પર બનાવે છે. તમે જુઓ છે કે લસણ અત્યારે શેકાઈ રહ્યું છે, ફ્રાય થાય સરસ, એટલે પછી એમાં મસાલો એડ કરી દઈશું. જુઓ એનો વઘાર તમે જુઓ કઈ રીતે વઘારે છે. જુઓ હવે આ સીધો મસાલો નાખી દીધો. આપણે દેશી ચૂલા પર બનાવે છે. હવે અંદર દૂધી નાખી દેશે. જો બનાવે છે એટલે સરસ મજાની દૂધી બનશે મિત્રો. કોને કોને ભાવે છે જરીક જણાવજો. એની અંદર પછી આપણે આ છાશ લાવ્યા છે, એ છાશ પણ નાખવાની છે અંદર, બરાબર. એટલે આપણે બધું નાખીને પછી કેવી લાગે ટેસ્ટ કરશું, પછી તમને કહેશું કે કોઈ કે બનાવી છે કે નહીં. દૂધીની અંદર બી છાશ નાખવાની એટલે સરસ લાગે દૂધી, બરાબર.
થાય છે કમ્પ્લીટ, અત્યારે બને છે, મારે બનાવે છે. જો, ધુમાડો બહુ લાગે એવું છે, ગેસ આપણે છે નહીં. હવે છાશ ક્યારે નાખવાની?
હવે છાશ સડી જાય તો.
એવું, શાક સડી જાય દૂધી પછી, બરાબર. દૂધી સડી જાય ને પછી છાશ નાખશે, બરાબર. બનાવી લેજો વિડીયો. જો, છાશ આપણે નાખવાની તૈયારી છે. જો, દૂધી ચડી જાય છે, છાશ નાખી દીધી. જો, હવે સરસ મજાનું તૈયાર દૂધીનું શાક, છાશ અંદર નાખીને. જુઓ, કોણે કોણે ખાધું છે તે કોમેન્ટ કરીને જણાવજો. જો, છે કે નહીં? ચડી જઈ છે કે નહીં તે જોઈ લે. ચડી જઈ? હે? હા, ચડી જઈ? ચડી જઈ. આ રીંગણ શું કાં તોડ લાગે?
રીંગણ ભરતું બનાવવા.
જો, આ રીંગણ હવે ભરતું એ બનાવવાનું છે. જો, એમને આ દૂધી નહીં ભાવતી, એમને આ ભરતું ભાવે, એ હવે ભરતું બનાવશે. ચાલો, આવજો. તો આ રીતે બનાવજો, જેને ના ખાધી હોય એ આ રીતે બનાવી દેજો, બરાબર. ચાલો, આવજો.